જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. અત્યારે હાલ હું નવસારી છું, બરાબર? નવસારીનો આ જો મોટો સર્કલવાળો મોટો રોડ છે. આપણે તારીખ 15થી ગુજરાતની અંદર હેલ્મેટનો ફરજિયાતનો કાયદો આવી ગયેલો છે એવું આપણે બહાર પડેલું છે, બરાબર? હવે આ એટલા બધા લોકો નીકળે છે, તમે એક પણ વ્યક્તિ એવી બતાવો કે જેણે હેલ્મેટ પહેર્યો હોય. આજે તારીખ 24/2/2025. હવે આ નવસારી લગભગ તો ગુજરાતમાં જ આવતું છે મારા અંદાજથી. તો આ કાયદો ખાલી સુરત પૂરતો જ લાગુ હશે કે પછી આખા ગુજરાતને લાગુ પડતો હશે? હવે એ તો આપણને કંઈ ખબર નહીં પડતી, આ પ્રશાસન કઈ રીતનું હોય ઈ. વડોદરાથી પણ એક મારા મિત્રનો ફોન આવ્યો હતો. છેલ્લા 3-4 વર્ષથી હું વડોદરા રહું છું, હજી મેં આઠાના એ તે દંડ હેલ્મેટ બાબત મેં કોઈ દી દંડ નથી ભર્યો. એ કે જો કે મારી પાસે કંઈ પીયુસી કે એવું કંઈ નથી માગ્યું, પણ હેલ્મેટ બાબત મેં હજી ક્યારેય દંડ નથી ભર્યો એમ. તો આ આપણા ગુજરાતના કાયદો છે કે પછી ખાલી સુરત પૂરતું છે એ કંઈ હજી સમજાતું નથી. એટલે એ આપણે નાગરિકોને ખાસ કરીને સમજવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત.